તો પહેલી ઘોડે ઉતરી ને બધા જમવા રોકાણા, રાત રોકાશે અહીંયા. પાણી પાણી કમ્પ્લીટ ભરીને આવીને જમી અને અત્યારે તાપવા બેસી ગયા છે. જો ભઠ્ઠી આ રીતની ભઠ્ઠી કરી છે જો.
મોદા છે.
અને અમારા પ્રો બંદો અહીંયા બેઠો, ગોકુલ કા માલિક ઇધર દેખ. અને એક બે અહીંયા છે જો,
બે બે તે ફાઇનલ બે બે બે.
બે આ બે અહીંયા છે. અને આ જો મોજા કઈ રીતે સુકાય છે જો, કારણ કે પાણી આવ્યું એટલે એ તું જેગ્યું દેતો નહીં, એટલે મોજા સુકાવા જુગાડ કર્યો છે આ ભાઈએ.
આ
મસ્ત મોજા આમ સુકાઈ ગયા, સુકાઈ ગયા ને? હા સુકાઈ ગયા. હવે પાછા પહેરી લેવાના જાગીર. અને મસ્ત ભઠ્ઠી કરી, થોડીક થોડી ટાઈટ છે જો, છે ને બાકી ભઠ્ઠાઈ અહીંયા. અને ક્યાં જમવામાં મજા આવી?
ફૂલ કઢી ખાધી, કઢી કઢી
હે કેટલી?
બે ચમચા.
બે ચમચા કઢાઈને રોટલા રોટલા ખાધા કે થેપલા?
થેપલા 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 બે બે
કેટલા થેપલા ખાધા? બે થેપલા. ધરાઈ ગયો ફૂલ.
ફૂલ.
હવે પછી
હવે તમને મળવી ક્યારે? અમે બીજી ઘોડીએ. હા, બીજી ઘોડીએ.
હજુ તો બધું બાકી જ છે.
શું બાકી છે?
પાણી બાણી આવ્યું, મજા આવી પાણીમાં?
ફૂલ. વાહ, એ હરખું ઊંધું નથી થાતું. જો તો આ ટાઢું લાગે છે બધું. હેઠે ઉપર ને ઉપર ટાઢું રહે એટલે ઊંધા ચડાવે હરખા.
આ બે બાજે છે જો, મોજા હુકવે છે. અને આ પ્રોબંધો રહ્યો ને
પૂછું તને ખબર હોય.
એ નકરો ફોન ઘુમાડે છે. ગોકુલ કા માલિક.
મારે નેટ આવે એટલે હું ધુમાડું છું.
હે અમારે નેટ આવે ને તમે શું
મારે નેટ આવે
માર દુનિયામાં શેકાઈ જાય.
કરવી? મસ્ત ભડકો થઈ ગયો, ઓલાય હતો ને ગયો અહીંયા.
લ્યો, ઈ ઈ તારું પાંદડું હે. કમાલ કરે કમાલ. તમે આવો દેશી જુગાડ બનાવ્યો હોય તો કોમેન્ટ.
તો થોડીક ચા આવે, ચા બનાવે છે, પછી ચા પી લેવી, પછી શાંતિને આવીને સુઈ જઈને સવારે વહેલા જાગીને પાછા થઈ જાય હાલતા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, મજા આવશે. હજી તો બહુ ઝાઝા ભાગ આવશે એટલે બન્યા રહીજો.
એ તો કડી પી. સારું.
એકને નહીં, બધા ડુંગળી મિક્સ થઈ ગયો. કાગળિયા હતા એ બધા. એ આના મરસા જ જો,
હા હો,
એ આનું મરસું
આ તીખા બહુ હોય. સીડિયા,
અને આમ તો બધું ભેગું કરી નાખ્યું.
મિર્ચી દેખો. માને કે તીખી તીખું ન લાગે.
તીખી હો એમ તો બાંગ ફાટવા દીધી.
ડુંગળા ઘડ
આવી ક્યાં લઈ ઘીરે
મારે વાવી છે ખાવા.
છે. અનારકલી ડિસ્કો અસલી.
વિશાલ આવી ગયું સફરજન ભોજન.
તો હાલો સફરજન ખાવા. ક્યાં મેં ગયું સફરજન?
હેર.
અરે દશરથ બોલ્યો. હું બાબા બોલ તો ખરો કઈ.
ઉતાર્યા ઓલો ઓલો ખાઈને ઉતારેલો એ રહ્યો.
ઉપર
હજુ બોલ, અમે આટલા પહોંચ્યા એમ.
બોલ ક્યાંક બોલ, અમે
ઉપર ચડે.
ઓ ભાઈ સારું ન હોય બોલવા મને કઈ હા
ક્યાં પૂગ્યા?
ના ના,
એમ.
અમે બીજી ગોડર સડી જાય છે. થોડીક બાકી રાંકા છે, બધા ખાઈ લીધું.
હા,
બીજું કાંઈ નહીં.
અને સફરજનનો હોર બોલાયો. આને બિહારાને બધું ભેગું કરી દીધું છે. ભેગું કર્યું ને એના મરચા ને એવું બધું ભેગું કર્યું. તો મરચુડા હે દેખી ઊંચી હોય.
તીખું લાગે.
તો બીજે ઘોડે અડધે ચડી ગયા અને ખાવાનો હોર બોલાવી દીધો. હવે પાછા હવળા હવળા હાલતા થઈ અને બીજે બીજે ઘોડે ચડીને તમને આખો વ્યૂ બતાવું વિડીયોમાં.
થોડાક પૈસા નથી કે ડ્રોન લઈ લેવા, શું ચડાવવાનું?
ને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે. ને ડાયાલાલ
હમ
અને બિહારાને બધું છે ને આમ જો આમાં બધું ભેગું કરી નાખ્યું. બતાવો,
ડુંગળી, ગાંઠિયા, મિર્ચી.
આમાં જો ડુંગળા ને ગાંઠિયા ને બધું ભેગું કરી નાખ્યું. કોને ભેગું કર્યું?
એ પોલીસ વાળા,
કોને?
પોલીસ ફોરેસ્ટ વાળા.
ફોરેસ્ટ.
પ્લાસ્ટિકની ઠેલી હતી ને ભારતીય
એ આ
જૂનાગઢ.
આ જો છવ્વીસ હજાર નો મોબાઈલ છે ને તો આ ફોટા પાડ પાડે જ કરે.
પાણી પીવું
બધા મંડી ગયા ચડવા. તમારે શું કેવું? હા બસ એમ. તો બીજે ઘોડે ચડવા આવી ગયા અને થોડુંક રહ્યું છે ને થાક લાગી ગયો બહુ.
હવે એક જ આવે ને એમ કે એક જ આવે ને.
હે હા, એન કેડ્યા ને હવે કાંઈ હા કે મારે હૃદય બે જાય એટલું ઓલું લાગે, એટલું લાગે હે. અને અમારા બાલક આ બેઠા છે બે, અને આ બઢિયો બોલ
બોલે પરસ્યો રેબ જેબ ગીન નાખ્યો. હવે આ બીજી ઘોડે થોડીક હાલ રહી છે, સડીને નાસ્તો પાણી કરીએ ને ઘડીક બેસ્યું અને પછી હાલતા થાઈશું. ત્યાં સુધી ઘડીક બે બધા હેઠે છે. પરસેવો
બધા આવે પછી પાછા ઉપર ચડવાની ટ્રાય મારવી.
ટ્રાય ને સડવું જ પડશે. અહીંયા ટુકડા પાછા જઈશું. આખો ડબ્બો
એ ક્યાંય ન જાય અને એ ક્યાં તમારી ધ્યાન નથી રાખતા કાંઈ. ના, હું રાખું છું તારે. એ આ કે આ કોઈની ધ્યાન જ ક્યાં રાખે? એ કે જવા હોય એટલે જાય ને, મારે શું કે હે ને? હા, હાફ ચડાઈ ગયો હતો હું જાય મોજ થઈ ગયા અમે બે. એટલે કીધા હું ઘરે આ થઈને આવ્યો ને હું ન મોજ થાત. હા,
શીંગું જોવો ભેગી મેદી હે,
નહીં પ્રસાદી
ડબલ ફેલ
ડબલ ફેર છે તારી, ડબલ ડિપ્રેશન છે,
કેરી છે પણ હજી અંદર ઓલું
કેરી જ છે ઓરિજિનલ.
કેરીની સાસ છે.
હાલો
પાંચ મોવડે સારું.
વાંદરા અહીંયા છે, એક અહીંયા છે અને એક અહીંયા બેઠો, બે અહીંયા છે. જો ત્રણ છે અને એક એક અહીંયા બેઠો.
એને કેટલાય પાડ્યા તાર વર્ષ હારે લાવીને
ગણે દાદા શૂટિંગ ઉતારે.
પાડ્યા એને.
હાલો હાલો હાલો.
એમ નહીં, હાલો હાલો.
હા, ખોઈલી વાંદરા જોવે. તું જ છો એવો વાંદરા જેવો. હલા તારી મને પેમાનો ઠીકો મી કે પાડ દે. જો આમ આવ્યો ગલો.
ગલ્લો આવ્યો.
ગલો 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 ગલો.
હાલે ગલા. હવે જો
હે, ઓ ગલો આવ્યો.
નો બહાર કસાય મોબાઈલ ક્યાં હતું? નીચે નાખી દે, થેલા નાખી દે લાય.
નાનું બચ્ચું.
આયા જ છે બધા.